Shrimad Bhagavad Gita અધ્યાય 1 શ્લોક નંબર 19થી 23. સઘોષો ધાર્તરાષ્ટ્રાણાં હૃદયાનિ વ્યદારયત નભશ્ચ પૃથ્વીં ચૈવ તુમુલોભ્યનુનાદયન. હે ધૃતરાષ્ટ્ર, આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા શંખોના આ વિભિન્ન ગગનભેદી નાદોથી તમારા પુત્રોના હૃદય વિદીર્ણ થઈ ગયા. અથ વ્યવસ્થિતાન દ્રષ્ટવા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્રસંપાતે ધનુરુદ્યમ્ય પાંડવઃ હૃષીકેશં તદા વાક્યમિદમાહ મહીપતે. તે સમયે હનુમાનના ચિહ્નથી અંકિત ધ્વજવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુપુત્ર અર્જુને પોતાનું ધનુષ્ય ઉઠાવ્યું અને બાણ છોડવા તૈયાર થયો. હે રાજન, આપના પુત્રોને પોતાની વિરુદ્ધ વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને અર્જુને શ્રીકૃષ્ણને નીચે પ્રમાણેના વચનો કહ્યા. સેનયોરુભયોર્મધ્યે રથં સ્થાપય મેચ્યુત યાવદેતાન્નિરીક્ષેऽહં યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમસ્મિન રણસમુદ્યમે. અર્જુને કહ્યું, હે અચ્યુત, કૃપા કરીને મારો રથ બંને સેનાઓની મધ્યે ઊભો રાખો, જેથી હું અહીં યુદ્ધ માટે ઉપસ્થિત યોદ્ધાઓ કે જેમની સાથે આ મહાશસ્ત્ર સંગ્રામમાં મારે યુદ્ધ કરવાનું છે તેમને જોઈ શકું. યોત્સ્યમાનાનવેક્ષેऽહં ય એતેऽત્ર સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેર્યુદ્ધે પ્રિયચિકીર્ષવઃ. હું અહીં એ લોકોને જોવાની ઈચ્છા ધરાવું છું કે જેઓ ધૃતરાષ્ટ્રના દુષ્ટ બુદ્ધિ ધરાવતા પુત્રોને પ્રસન્ન કરવાની ઈચ્છાથી યુદ્ધ કરવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.